વલસાડમાં સમારોહ કંપનીમાં કામની બાબતે લઈને હત્યા, જ્યાં રાજુભાઈ નામના પાંત્રીસ વર્ષીય યુવકની હત્યા. તો ચપ્પુના ઘા ઝીકી અને હત્યા કરવામાં આવી છે. સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ઉમરગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. તો શંકાના આધારે ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી.
એ લોકો કામ પર જતા હોતા હતા. મુન્ના શેઠે ના પાડી કે કામ પર તમારે ગામવાળાને નહીં લેવાના ને અમે ભૈયા લાવવાના એમ કીધું. તો કે અમે એ લોકો હણે પૂછ્યું એટલે મુન્નાએ પેલા લોકોને ફોન મારીને બોલાવ્યા ને હુમલો જ કરવા બન્યા ને અક્ષય, મિલન ને ઉમેશ ને રોહિત ટેમ્પો ચડાવવા કરીને પેલા તેના રોહિતના બે હારા હતા તે પણ મારવામાં હતા. તે લોકોને પોલીસવાળા અને તે મેં સાંજે સાત નામ આપ્યા હતા, એ લોકો પાંચ જ નામ નોંધેલા. રોહિતની ઘરવાળીએ પણ અહીંયા પથ્થર મારેલો હતો. તો પેલું લોહી તો રોહિતની ઘરવાળીએ જ લોહી કાઢેલું. એ લોકો કામ પર જતા હોતા હતા. મુન્ના શેઠે ના પાડી કે કામ પર તમારે ગામવાળાને નહીં લેવાના ને અમે ભૈયા લાવવાના એમ કીધું. તો કે અમે એ લોકો હણે પૂછ્યું એટલે મુન્નાએ પેલા લોકોને ફોન મારીને બોલાવ્યા ને હુમલો જ કરવા બન્યા ને અક્ષય, મિલન ને ઉમેશ ને રોહિત ટેમ્પો ચડાવવા કરીને પેલા તેના રોહિતના બે હારા હતા તે પણ મારવામાં હતા. તે લોકોને પોલીસવાળા અને તે મેં સાંજે સાત નામ આપ્યા હતા, એ લોકો પાંચ જ નામ નોંધેલા. રોહિતની ઘરવાળીએ પણ અહીંયા પથ્થર મારેલો હતો. તો પેલું લોહી તો રોહિતની ઘરવાળીએ જ.